મોરબીમાં હેરિટેજ ઇમારતમાં દરગાહ ઊભી કરી દેવાઈ. જ્યાં હેરિટેજ મણિમંદિર પરિસરમાં દરગાહ બની ગઈ છે. હાઈકોર્ટના ચુકાદા બાદ પણ કોઈ કાર્યવાહી નથી કરાતી અને મોરબી તંત્રની અહીંયા ગંભીર ઉદાસીનતા સામે આવી છે. ઉદાસીન કાર્યવાહીનો આ બોલતો પુરાવો છે. હાઈકોર્ટના આદેશ બાદ પણ દરગાહનું ડિમોલિશન નથી કરાયું. વર્ષ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ થયો હતો. આરોપી મુંજાવર હાસમશાની પોલીસે ધરપકડ કરી હતી. એક વર્ષનો જેલવાસ ભોગવ્યા બાદ આરોપીએ અરજી કરી હતી. ડિમોલિશનની રોક લગાવવા હાઈકોર્ટમાં અરજી કરી હતી. વર્ષ બે હજાર બાવીસમાં હાઈકોર્ટે તપાસ તેમજ કાર્યવાહી પર સ્ટે લગાવ્યો હતો. જો કે તાજેતરમાં હાઈકોર્ટે સ્ટે હટાવ્યો, પરંતુ દબાણ હજુ સુધી હટ્યું નથી. સ્ટે હટી ગયો છતાં પણ ગેરકાયદે દબાણ નથી હટાવાયું. કોર્ટે સ્ટે હટાવ્યો છતાં પણ કાર્યવાહી ન થતા અહીંયાના સ્થાનિકોમાં ભારે રોષ છે. સ્થાનિક તંત્રની ઢીલી કામગીરીથી ભારોભાર નારાજગી સામે આવી.
સરકારી જગ્યાઓ ઉપર અને એમાં પણ જ્યારે મોરબી જિલ્લાના ઇતિહાસની વાત હોય, મોરબી જિલ્લાના પૌરાણિક ઇમારતોની વાત હોય ને તેમાં જ્યારે આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ થઈ જાય છે ત્યારે સૌથી મોટો સવાલ ઉઠે છે કે તંત્રની કેટલી ઘોર બેદરકારી છે. કેમ કે હું મારી પાછળના જે હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું તે રાજકોટ અને પહેલા રાજકોટને ત્યારબાદ જ્યારે મોરબી જિલ્લાનું નિર્માણ થયું ત્યારબાદ મોરબી જિલ્લા અંતર્ગત જે મોરબી જિલ્લાની ધરોહર સમાન જે મણિમંદિર જે આવેલું છે અને તેની જ બાજુમાં જે રાજ્ય સરકારના રોડ અને જે મકાન વિભાગ છે તેના અંતર્ગત આવતી આ જગ્યા છે કે જ્યાં આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામ છે તે ચણી દેવામાં આવ્યું છે. બે હજાર બાવીસમાં આ બાંધકામને લઈને જે સરકાર દ્વારા નવો કાયદો લઈ આવવામાં આવ્યો હતો લેન્ડ ગ્રેબિંગનો, તે અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી હતી, એક શખ્સની અટકાયત પણ કરવામાં આવી હતી, પરંતુ સમગ્ર મામલે ફરિયાદ નોંધાયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થઈ. ત્યારબાદ જે આરોપી છે તે ખુદ હાઈકોર્ટમાં જઈ અને આ જે બાંધકામ છે તેના ડિમોલેશન સામે સ્ટે લઈ આવ્યા, તેમના દ્વારા સ્ટે લેવામાં આવ્યો. આ સ્ટે છે તે પણ મે મહિનામાં હટી ગયો, તેમ છતાં હજુ સુધી આ બિલ્ડિંગને લઈને આ જે ગેરકાયદેસર બાંધકામ છે તેને લઈને કોઈ કાર્યવાહી નથી થઈ. જે દ્રશ્યો છે તેમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો, એક બાજુ મોરબીની ઐતિહાસિક ધરોહર મણિમંદિર છે અને બીજી બાજુ આ પ્રકારે એક આખું જે ખડકલો છે બાંધકામનો તે ખડકી દેવામાં આવ્યો છે. એટલે સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે કે સરકાર અને ખાસ તો મોરબીનું તંત્ર, સ્થાનિક તંત્ર છે તે કેમ આની વિરુદ્ધ કાર્યવાહી નથી કરતું છે? જે રીતના કોર્ટ દ્વારા પણ હવે સ્ટે હટાવી લેવામાં આવ્યો છે તો કોની રાહ જોવામાં આવી રહી છે, કોની મંજૂરીની રાહ જોવામાં આવી રહી છે તે સૌથી મોટો સવાલ છે. કેમ કે આ એક ઐતિહાસિક ધરોહર છે અને ચાહે સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, એસી ઐતિહાસિક ધરોહરો છે તેની જાળવણી કરવી એ પણ જરૂરી છે ને આ પ્રકારની જ્યારે સરકારી જગ્યાઓ હોય છે તેની ઉપર આ પ્રકારના ગેરકાયદેસર રીતે બાંધકામના ખડકલા થાય તેને રોકવા પણ એટલા જ જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Morbi.
આ મણિમંદિર પરિસરમાં જે દબાણ થયું હતું તે મામલે માર્ગ અને મકાન વિભાગે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી છે. ચારથી પાંચ મહિના પહેલા કોર્ટે સ્ટે હટાવ્યો હતો. આગામી સમયમાં દબાણને લઈ હવે નિર્ણય થશે. માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે આ અંગે નિવેદન આપ્યું.
મણિમંદિર ખાતે જે એક વિવાદિત અને જે દબાણનો મામલો છે તેને લઈને તંત્ર દ્વારા કઈ પ્રકારના એક્શન લેવામાં આવ્યા છે, જે રીતના મે મહિનાની અંદર કોર્ટ દ્વારા સ્ટે હટાવવામાં આવ્યો ત્યારબાદ કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, આ તમામ બાબતોને લઈને અત્યારે આપણી સાથે જે માર્ગ અને મકાન વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે ડીકે સોલંકી સાહેબ, તે આપણી સાથે જોડાયા છે. સર, અત્યાર સુધીમાં તંત્ર દ્વારા આ બાબતે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે?
બે હજાર વર્ષ બે હજાર બાવીસમાં માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા લેન્ડ ગ્રેબિંગની દરખા કેસ કરવામાં આવેલો હતો. તેની સામું જે જે સામેના પક્ષવાળા છે એ હાઈકોર્ટમાં ગયેલા હતા અને હાઈકોર્ટમાં તે મુદ્દે લેન્ડ ગ્રેબિંગ મુદ્દે સ્ટે આપવામાં આવેલો હતો, જે સ્ટે અંદાજિત ચાર પાંચ માસ પહેલાં હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવેલ છે અને લેન્ડ ગ્રેબિંગ કમિટીને આગળની કાર્યવાહી કે એ કરવા માટે જણાવવામાં આવેલ છે. તો આગળના મુદ્દે જે કાર્યવાહી કરવાની થશે, માર્ગ મકાન વિભાગ દ્વારા કરવાની થશે કે કમિટી દ્વારા કરવાની થશે, જે હવે આગામી સમયમાં હાથ ધરવાનું આયોજન કરવામાં આવશે, હાથ ધરવામાં આવશે.
આ બાબતે કેટલા સમયની અંદર નિર્ણય આવી શકે છે કે કઈ પ્રકારની કાર્યવાહી થશે અને કોણ કયા વિભાગ દ્વારા કાર્યવાહી થશે?
એમાં કમિટી દ્વારા જે નિર્ણય લેવામાં આવશે આગળ અને જ્યારે આ આયોજન કરી અને એનું જે આગળની પ્રોસેસ શું કરવી એ પૂર્ણ થશે પછી જે ડિમોલિશન કરવાનું હોય કે અલગ જે કોઈ બીજી વસ્તુ કરવાની હોય એનો નિર્ણય લેવામાં આવશે. અત્રેથી.
અને મકાન વિભાગ કે જેમના દ્વારા જ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આ દબાણને લઈને, આ ફરિયાદ બાદ જે જેની વિરુદ્ધ ફરિયાદ થઈ હતી તે હાઈકોર્ટમાં જઈને સ્ટે પણ લઈ આવ્યા હતા, પરંતુ જે મે મહિનાની અંદર કોર્ટ દ્વારા સ્ટે હટાવી લેવામાં આવ્યો છે ત્યારે હવે માર્ગ અને મકાન વિભાગ અને લેન્ડ ગ્રેબિંગ કમિટી છે તેમના દ્વારા હવે આખરી નિર્ણયની રાહ જોવાઈ રહી છે. જે રીતના અધિકારી પણ જણાવી રહ્યા છે, હવે ટૂંક સમયમાં જ આ જે દબાણ છે તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Morbi.
મણિમંદિર પરિસરમાં દબાણ ઊભું કરાતા મોરબી શહેરના યુવાનો સમગ્ર મામલે મેદાને આવ્યા. યુવાનોએ દબાણને લઈ રોષ વ્યક્ત કર્યો. કોર્ટનો સ્ટે પણ હટી ચૂક્યો છે તેવું સ્થાનિકોએ કહ્યું અને હવે તંત્ર કાર્યવાહી કરે તેવી યુવાનોએ માંગ કરી.
મોરબીના ઐતિહાસિક જે મણિમંદિર ખાતે ગેરકાયદેસર જે બાંધકામનો મામલો છે, ગેરકાયદેસર દબાણનો જે મામલો છે તેને લઈને જે રીતના Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે, હવે મોરબી શહેરના યુવાનો અને રાજકોટ અને મોરબીના જે જાગૃત લોકો છે તેઓ પણ હવે સામે આવી રહ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે કે જે પણ ઇતિહાસ છે મોરબીનો તેની સાથે છેડછાડ ન થવી જોઈએ. આપણી સાથે યુવાનો છે તેમની સાથે વાત કરીશું. મોરબીવાસીઓ શું કહી રહ્યા છે? જે રીતના આ મામલો છે, હવે તો કોર્ટમાંથી સ્ટે પણ હટી ગયો છે, શું લાગે છે તંત્ર હવે શેની રાહ જોઈ રહ્યું છે?
જો ગવર્મેન્ટ અને તંત્ર ફરિયાદી હોય અને હકીકતમાં આપણી હેરિટેજ એટલે કે ઐતિહાસિક ધરોહર હોય અને અહીંયા જો કોઈ દબાણ થઈ જતા હોય તો હકીકતમાં તંત્રને તાત્કાલિકના ધોરણે દબાણ હટાવવું જોઈએ અને આ હેરિટેજ જે છે એને હકીકતમાં બચાવવા જોઈએ. આવા ઘણા બધા હેરિટેજની આજુબાજુમાં થઈ જાય તો આપણો ઇતિહાસ આમને ભૂસાતો જતો હોય છે. તો હકીકતમાં ઇતિહાસમાં આવું ક્યારેય ના બને અને આવા ધરોહરની જાળવણી કરવામાં આવે અને આને તાત્કાલિકના ધોરણે ડિમોલેશન કરીને હટાવવામાં આવે.
આપ શું માનો છો, આ પ્રકારની ઐતિહાસિક જ્યારે ધરોહરો હોય છે જેના થકી આપણો ઇતિહાસ અને આપણી સંસ્કૃતિ છે તે ઉજાગર રહે છે, આગામી પેઢીને ખબર પડશે, પરંતુ જ્યારે આ જ પ્રકારના જગ્યાઓ છે, ઐતિહાસિક જગ્યાઓ છે, ત્યાં જો દબાણ થઈ જાય અને તંત્ર આટલું ઢીલું રહે તો આનાથી એક નિષ્ફળતા કહી શકાય?
કોર્ટનો સ્ટે તો જો અત્યારે જાણે હટી ગયો છે, તો તંત્ર ક્યાં પાછું પડે છે એ ખ્યાલ નથી પડતો. જો.